જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ અઢાર જુલાઈ શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો એકસો વીસથી એકસો પચીસ ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
છપ્પન પુગાડીને ભાણેજને બાવન.
એકાવન થયા. બાસઠ, બાસઠ, ચોસઠ, સિત્તેર, એંસી, એંસી.
હાલ પણ આ સુપર આવે. મારા છે ભાઈ, એસી સીધી કરી નાખો ને.
ત્રણ હજાર પાંચસો ને એંસી રૂપિયા માલ સારો.
એક બે હજાર બત્રીસ
ત્રણ હજાર છસો રૂપિયા પૂરા સુપર માલ, અમુક દાખલે સાથે.
ચલો બરવાળા હોય તો ચોત્રીસ પચાસ, ચોત્રીસ પચાસ, કમલા ચોત્રીસ પચાસ પચાસ કીધા તો હજી આ પાંત્રીસ આગળ છે એમ કે છે હજી મારે
સોટરી પાકા હવા છે. આ પાક હાલો ખતરાય છે આમાં.
હું ઠપકો દઉં છું યાર.
ચોત્રીસ પચાસ થયા. એમાં સિત્તેર પંચ્યાસી પંચ્યાસી રમા નેવું પંચાણું પાંત્રીસ બે હજાર આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ છત્રીસ પાંત્રીસ બત્રીસ પાંત્રીસ બત્રીસ
સારું છે રમેશભાઈ, બરોબર જ હવે.
છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એ પચાસ બાવન પચાસ છપ્પન પાંત્રીસ છપ્પન સત્તાવન સત્તાવન
પણ તું જોતો ખરો.
ત્રણ હજાર પાંચસો ને સત્તાવન રૂપિયા માલ સારો, મીડિયમ હવા સાથે.
પાંત્રીસ સત્તાવન રૂપિયા.
છત્રીસ હો હા પાકા પાંત્રીસ પચાસ આમાં ઢગામાં પાંત્રીસ પચાસ પાંત્રીસ પચાસ થઈ છે. એકાવન બાવન ચોપન અઠાવન થોડીક થોડી કરી નાખો બાજુનું પડ્યું.
નથી પછી આ ઊંચું આમ ભૂલમાં આટલું નખાઈ ગયું તો લઈ લીધું.
હલો અઠાવન થયા જેન મન થાય બોલો. પાકા હાલ ભાઈ અઠાવન માં પાંત્રીસ અઠાવન સાઠ બાર સાઠ તેર બાજુમાં ચુમ્મોતેર ચુમ્મોતેર કેમ ઝટકી મારે છોતેર અઠોતેર એંશી એંશી થયા પાંત્રીસ એંશી થયા.
હલો રમેશભાઈ, સારું છે. આમ રમેશ મામા લ્યો.
એકાદ બે જોડે અહીં જોઈ લીજે જરીક. એકાદ બે જોડે ચોર્યા થયા.
ના ના, આલસી એક તારું જમતા
થોડુંક અમથું છે આમ ભૂલમાં નખાઈ ગયું પછી ઓલું જોખવા ટાણે ભૂલ ન થાય જોઈ લે એટલે સારું.
ભૂલમાં જો આ પાછું કાંઈક કાઢ્યું, એક બાસકું ખાલી આમ.
ના ના ચોર્યાસી થયા. સાઠ અને એકાવન બાવન છત્રીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ પાંચ દસ
ત્રણ હજાર છસો ને દસ રૂપિયા સુપર માલ, છત્રીસો ને દસ.
હજાર હજાર પચાસ ચોત્રીસ બે હજાર હજાર પચાસ.
બાવન સાઠ બાય સિત્તેર સિત્તેર થયા એંશી પંચાણું એંશી ચોત્રીસ એંશી.
હાલો ને, સારું છે.
મંગળા.
ત્રણ હજાર ચારસો ને એસી રૂપિયા મીડિયમ માલ.
હાલો, કેટલા નંબર મારું?
ત્રણ હજાર ત્રણસો રૂપિયા મીડિયમ માલ, નબળો માલ.
જો હવે પાંત્રીસ હોના એકાવન બાવન સાઠ બે સિત્તેર પંચાવન એંશી પંચાવન નેવું એકાણું બાવન છત્રીસ એક બે એક બે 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 ચાર ચાર બાર ચૌદ અઢાર વીસ બાવીસ ભાડિયા મારી એમ જોઈએ ચોવીસ છવ્વીસ ત્રીસ ત્રીસ બત્રીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બાય સાઠ છત્રીસ સાઠ રાજ. એક બાજુ મુકાવલી હલાવી લે.
ત્રણ હજાર છસો ને સાઠ રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
એક જ એન્ટ્રી લેવાની હતી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને ત્રણ હજાર છસો ને સાઠ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.